વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદહિતાય નાગાનનાય સુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી કૃષ્ણ રાધા વરગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જીહવે પિબસ્વા વ્રતવેદ દેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અસિંધાર્થા નૈવ ક્વચિદપि સદેવા સુરનરે નિવર્તન્તે નિત્યં જગતિ જૈનો યસ્ય વિશિખા સપશ્યન્નિ સત્વા મિતરસુરસાધારણમવો સ્મર સ્મર્તવ્યાત્મા નહીં વસિષુ પથ્ય પરિભવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસદવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. દર્શક મિત્રો, અમારા વિડીયો અગર આપને જો સારા લાગે, યોગ્ય લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. કોઈક કાળે દૈત્યો બળવાન બની દેવલોકોને ત્રાસ આપવા લાગ્યા. દેવો ત્રાહિમામ ત્રાહિમામ થઈ ગયા છે. તેઓ ભગવાન વૈકુંઠમાં આવી અને વિષ્ણુ પરમાત્માની પ્રાર્થના કરવા લાગ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. ભગવાન વિષ્ણુની પ્રાર્થના કરવા લાગ્યા છે દેવો, હે પ્રભુ, આ દૈત્યો બહુ બળવાન થઈ ગયા છે, અમારી રક્ષા કરો, રક્ષા કરો. ત્યારે વિષ્ણુએ તેમને આશ્વાસન આપીને કહ્યું કે તમે ધીરજને ધારણ કરો, ભોળાનાથ બહુ દયાળુ છે, આપણું દુઃખ જરૂર દૂર કરશે. આવ્યા વિષ્ણુ ભગવાન કૈલાશ પર્વત ઉપર, ત્યાં કુંડની સ્થાપના કરી છે, અગ્નિને પ્રજ્વલિત કર્યા છે, ભગવાન શિવજીનું આરાધન શરૂ કર્યું છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, સિદ્ધેશ્વરાય શિવ સિદ્ધેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. શિવજીની આરાધના શરૂ કરી. અનેકવિધ રીતે ભગવાનનું પૂજન કર્યું, પણ ભોળાનાથ પ્રસન્ન ન થયા. અંતે વિષ્ણુએ શિવ સહસ્ત્ર નામના રટણ કરવા માંડ્યું છે અને 1000 કમળ લઈને ભગવાન બેઠા છે શિવજીની પૂજા કરવા માટે. એક એક કમળ ચડાવવા માંડ્યું છે. પ્રભુ ભોળાનાથે વિષ્ણુની કસોટી કરવાના હેતુથી 1000 કમળમાંથી એક કમળને લઈ લીધું છુપી રીતે. વિષ્ણુએ એક કમળ ઓછું છે તેમ માની કમળને શોધવા આખી પૃથ્વી ફરી વળ્યા, પણ કમળ મળ્યું નહીં. તેથી વિષ્ણુએ પોતાના નેત્ર રૂપી એક કમળને શિવલિંગ ઉપર ચડાવી દીધું. શિવજી મહારાજ પ્રસન્ન થયા, વરદાન માગવા માટે કહ્યું. ત્યારે વિષ્ણુએ કહ્યું કે હે પ્રભુ, દૈત્યોના ત્રાસમાંથી દેવોને બચાવવા માટે મારું કોઈ હથિયાર કામ કરતું નથી, આપ કૃપા કરો, આપ મારી ઉપર મારી સહાય કરો. સદાશિવે વિષ્ણુને પોતાનું તેજસ્વી સુદર્શન ચક્ર અર્પણ કર્યું. તેનાથી વિષ્ણુએ તમામ દૈત્યોનો નાશ કરી જગતને શાંતિ આપી. આમ વિષ્ણુએ શિવના સહસ્ત્ર નામના જાપ કરી ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો, શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો.
હે ભોળાનાથ, આપે વિષ્ણુ ભગવાનની ઉપર કૃપા કરી સુદર્શન ચક્ર અર્પણ કર્યું, એમ અમારા ઉપર, સર્વ ઉપર જે કાળચક્ર ચાલી રહ્યું છે પ્રભુ, એનાથી અમારી રક્ષા કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.